મિત્રો, શુક્રવારના દિવસે જે મનુષ્ય આ પાવન કથા સાંભળી લે છે તે જીવનમાં ક્યારેય ગરીબ અને દુઃખી નથી રહેતો. દર્શક મિત્રો, શુક્રવારનો આ પાવન દિવસ માત્ર એક સામાન્ય દિવસ નથી, આ તે ક્ષણ છે જ્યારે બ્રહ્માંડની ઉર્જા નરમ પડે છે, લક્ષ્મી માતાની કૃપા પૃથ્વી પર વધુ ઊંડાઈથી ઉતરે છે અને દરેક જીવના જીવનમાં એક નવો પ્રકાશ ફેલાવવાની શક્તિ સક્રિય થઈ જાય છે. આપણા પ્રાચીન ઋષિમુનિઓએ શુક્રવારને સમૃદ્ધિ, સૌભાગ્ય અને ઘર પરિવારની પ્રગતિનો દિવસ કહ્યો છે. તેઓ કહેતા હતા કે જે મનુષ્ય આ દિવસે દિલ ખોલીને ભક્તિ કરે, પ્રેમથી કથા સાંભળે અને આત્માને શાંત કરે, તેના જીવનમાં એવા બદલાવ આવે છે જે વર્ષોની મહેનત અને સંઘર્ષથી પણ શક્ય નથી હોતા. દર્શક મિત્રો, દરેક વ્યક્તિના જીવનમાં એવા દિવસો આવે છે જ્યારે લાગે છે કે નસીબ ક્યાંક અટકી ગયું છે. ક્યારેક ધન આવે છે પણ ટકતું નથી, ક્યારેક પરિવારમાં ઝઘડા વધી જાય છે, ક્યારેક વેપાર અટકી જાય છે અને ઘણીવાર માણસ પોતે સમજી નથી શકતો કે આખરે સમસ્યા ક્યાં છે. આ બધાનું સમાધાન શું છે? પૂજા, દાન, ઉપાય. હા, આ બધું મહત્વનું છે, પરંતુ સૌથી મહત્વનું છે શ્રદ્ધાથી વાર્તા સાંભળવી, કારણ કે વાર્તા માત્ર શબ્દો નથી હોતી, તે મનને દિશા આપે છે. દિશા મળી જાય તો જીવન આપોઆપ સાચા રસ્તા પર ચાલવા લાગે છે. શુક્રવારની કથાને પવિત્ર એટલે કહેવામાં આવી છે કારણ કે તે માણસની અંદર છુપાયેલી એ શક્તિને જગાડે છે જેને તે પોતે ભૂલી ચૂક્યો હોય છે. આ તે શક્તિ છે જે અવરોધોને હરાવે છે, દુઃખોને ઓગાળી દે છે અને ઘરમાં એવી સકારાત્મક ઉર્જા લાવે છે કે ધન, બરકત અને ખુશી પોતે રસ્તો શોધીને આવવા લાગે છે. દર્શક મિત્રો, ઘણા લોકો અસલમાં મહેનત તો ખૂબ કરે છે પણ મનમાં ડર રહે છે, ચિંતા રહે છે, તણાવ રહે છે અને જ્યાં ચિંતા હોય ત્યાં લક્ષ્મીનું ટકવું બહુ મુશ્કેલ હોય છે. પરંતુ શુક્રવારની કથા એવો પ્રભાવ છોડે છે કે મન ધીમે ધીમે હળવું થવા લાગે છે, ઘરમાં વાતાવરણ શાંત થવા લાગે છે અને મનુષ્યના કર્મોમાં એક નવો ઉજાસ પ્રવેશવા લાગે છે. આ કથા માત્ર સાંભળવા માટે નથી, આ આત્માને જગાડવા માટે છે. જ્યારે મનુષ્ય શ્રદ્ધાથી કોઈ પવિત્ર કથાને સાંભળે છે તો બ્રહ્માંડ તેની ઉર્જાને પકડીને તેના ભાગ્યના દ્વાર ખોલવા લાગે છે. બની શકે છે કે આ એ જ શુક્રવાર હોય, એ જ શુભ ક્ષણ હોય જેની તમારા જીવનને વર્ષોથી રાહ હતી. આજે તમે જે કથા સાંભળવા જઈ રહ્યા છો તેમાં માત્ર ધાર્મિક મહત્વ જ નહીં, જીવનનો સાર છુપાયેલો છે. તેમાં એવા સંકેત છુપાયેલા છે જે બતાવે છે કે કેવી રીતે માણસ થોડી ભક્તિ, થોડો સંયમ અને થોડો વિશ્વાસ રાખીને પોતાના જીવનની ગાડીને એ દિશામાં વાળી શકે છે જ્યાં અંધકાર નહીં, માત્ર પ્રકાશ જ પ્રકાશ છે.
કદાચ આ કથાનું એક વાક્ય, કદાચ એક નાનો પ્રસંગ તમારા હૃદયના કોઈ બંધ દરવાજાને ખોલી દે અને તમારા રોકાયેલા નસીબને ફરીથી ગતિ આપી દે. દર્શક મિત્રો, પોતાના શ્વાસને ધીમા કરી લો, મનને શાંત કરી લો અને હૃદયમાં તે સ્થાન બનાવી લો જ્યાં આજની આ પવિત્ર શુક્રવાર કથાની દિવ્યતા ઉતરી શકે. કારણ કે હવે જે શબ્દો તમારા કાનો સુધી પહોંચવાના છે તે માત્ર વાર્તા નથી, પરંતુ પ્રકાશનો એ માર્ગ છે જેમાં પગ મૂકતા જ માણસના દુઃખ દૂર થવા લાગે છે અને સમૃદ્ધિ તેના જીવનમાં કાયમી રીતે ઘર કરી લે છે. ચાલો આ શુભ શુક્રવારની દિવ્ય યાત્રાની શરૂઆત કરીએ. પરંતુ દર્શક મિત્રો, આગળ વધતા પહેલા એક અત્યંત મહત્વની વાત પૂરા મનથી સાંભળી લો. આપણા પ્રાચીન ધર્મ ગ્રંથ ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે દરેક શુભ દિવસ પર કહેવાયેલી કથા, ખાસ કરીને શુક્રવારની કથા, જો વચ્ચેથી છોડી દેવામાં આવે તો તે માત્ર અધૂરું જ્ઞાન નથી રહેતું, તે પાપની શ્રેણીમાં આવી જાય છે. કારણ કે શુક્રવારનો દિવસ સ્વયં લક્ષ્મીજીનો પ્રિય દિવસ માનવામાં આવ્યો છે અને આ દિવસે સાંભળેલી કથા મનુષ્યના ભાગ્યને બદલવાની શક્તિ રાખે છે. અધૂરી કથા મનમાં શંકા ભરી દે છે અને શંકા વ્યક્તિને એ રસ્તા પરથી ભટકાવી દે છે જેના પર ભગવાને તેને ચલાવ્યો હોય છે. એટલે જ કહેવાયું છે કે લક્ષ્મી ત્યાં જ રોકાય છે જ્યાં મનમાં વિશ્વાસ હોય અને કથા પૂરી શ્રદ્ધાથી સાંભળવામાં આવે. તેથી તમને વિનમ્ર વિનંતી છે કે આજની શુક્રવારની આ દિવ્ય કથાને અંત સુધી અવશ્ય સાંભળો. આ માત્ર એક કથા નથી, આ પોતાના જીવન, પોતાના કર્મ અને પોતાના ભાગ્યને જોવાનો એક પવિત્ર અરીસો છે. બની શકે છે આ કથાનો કોઈ એક શબ્દ, કોઈ એક ઘટના તમારી તકદીરનો રસ્તો બદલી દે. બની શકે છે તે તમારી ગરીબી મટાડી દે, બની શકે છે તે તમારા ઘરમાં શાંતિ અને બરકતનો દ્વાર ખોલી દે. કારણ કે શુક્રવારની કથામાં એ જ શક્તિ છે, એ જ આશરો છે જે ઘર પરિવારની દરિદ્રતા અને ક્લેશને જડમૂળથી મટાડી દે છે. અને દર્શક મિત્રો, જો તમે સાચે સનાતની છો, જો તમે સાચે માતા લક્ષ્મીનું સન્માન કરો છો, તો આ તમારો ધર્મ પણ છે કે આવા પવિત્ર સંદેશાઓને પોતાના સુધી સીમિત ન રાખો. આને જેટલા લોકો સુધી તમે પહોંચાડશો એટલી જ તમારા ઉપર લક્ષ્મીજીની કૃપા વધતી જશે. તેથી આ પાવન શુક્રવારની કથાને સાંભળતા પહેલા વિડીયોને દિલથી લાઇક કરો, પોતાના પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ ઉપાયને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી ધર્મ, ભક્તિ અને જીવન બદલી દેનારી શિક્ષાઓ તમને સતત મળતી રહે.
તો ચાલો દર્શક મિત્રો, શ્રદ્ધા, વિશ્વાસ અને માતા લક્ષ્મીની કૃપા સાથે આજની આ શુક્રવારની દિવ્ય કથાની શરૂઆત કરીએ. જૂના સમયની વાત છે, સોમગઢ નામનું એક સુંદર રાજ્ય હતું, જેના પર એક રાજાનું શાસન હતું. અત્યંત ન્યાયપ્રિય અને દિલથી ખૂબ જ સારો, તેની પ્રજા તેને ખૂબ માનતી હતી. પરંતુ રાજાના જીવનમાં એક દુઃખનો ઓછાયો પણ હતો, તેને કોઈ પણ સંતાન નહોતું. તે અને તેની રાણી બંને આ વાતથી હંમેશા દુઃખી રહેતા હતા. ઘણી પૂજા પાઠ કરાવી ચૂક્યા હતા, ઘણા વૈદ્યો પાસે ઈલાજ પણ કરાવ્યો, વડીલો, સાધુ સંન્યાસીઓ પાસેથી આશીર્વાદ પણ લીધા અને જરૂરિયાતમંદોને ખૂબ દાન પણ આપ્યું, પરંતુ બાળક હોવું કદાચ તેમના નસીબમાં નહોતું લખ્યું. એક દિવસ રાજા એકલો અને ઉદાસ પોતાના બાગના પેલા હોજ કિનારે બેઠો હતો, જ્યાં ક્યારેક તે બાળપણમાં રમતો હતો. ત્યારે આકાશમાંથી એક વહાલી મેના ઉડતી આવી અને પાસેના ઝાડની એક ડાળી પર આવીને બેસી ગઈ. થોડી પળો તે ખામોશીથી રાજાને જોતી રહી. પછી અચાનક તેનો મધુર અને એકદમ માણસ જેવો અવાજ ગુંજ્યો, રાજા સાહેબ, તમે આટલા ઉદાસ કેમ છો? રાજા ચોંકી ગયો. અવાજ કોઈ સ્ત્રી જેવો હતો, તો તેણે તરત આમ તેમ જોયું, વિચાર્યું કદાચ કોઈ દાસી પાસે આવી ગઈ હોય. પરંતુ જ્યારે આસપાસ કોઈ દેખાયું નહીં તો તે થોડો ગભરાઈ ગયો. પછી ત્યાંથી જ અવાજ આવ્યો, ઉપર જુઓ રાજા સાહેબ, હું અહીં ઝાડ પર બેઠી છું. રાજાએ ઉપર જોયું અને હેરાન રહી ગયો. એક મેના માણસો જેવા અવાજમાં તેની સાથે વાત કરી રહી હતી. તેની આંખો પહોળી થઈ ગઈ. તેણે તો બસ વાર્તાઓમાં સાંભળ્યું હતું કે પોપટ અને મેના માણસોની જેમ બોલી શકે છે, પરંતુ આજે તે ખુદ પોતાની આંખોથી જોઈ રહ્યો હતો. તેણે ધીમેથી પૂછ્યું, તું કોણ છે અને માણસોની જેમ કેવી રીતે બોલી લે છે? મેનાએ હસીને કહ્યું, હું મનમોતી મેના છું. અને મેં હિંમતભર્યા અવાજે સમજાવ્યું તો જાણે તેના દિલમાં નવો જોશ ભરાઈ ગયો. મેનાએ પણ પ્રેમથી તેને દિલાસો આપ્યો અને સાચું માનજો, એ નાના પક્ષીની વાતો રાજાના દિલને સ્પર્શી ગઈ. તેને પોતાની જાત પર થોડી શરમ પણ આવવા લાગી. તે માણસ થઈને તૂટી ગયો હતો અને એક નાનું પક્ષી તેને હિંમત શીખવી રહ્યું હતું. રાજાએ ભાવુક થઈને કહ્યું, વહાલી મેના, તું સાચે જ બહુ બહાદુર અને સમજદાર છે. તારી વાતોએ મને નવો જોશ આપી દીધો છે. હવે મેં નક્કી કરી લીધું છે, ગમે તે થઈ જાય, હું પેલું રાજફળ જરૂર લઈને જ આવીશ. આ સાંભળીને મેનાની આંખોમાં ચમક આવી ગઈ. તે બોલી, બહુ સરસ રાજા સાહેબ, તમારા ઈરાદા સાંભળીને મારું દિલ ખુશ થઈ ગયું. હવે તમે મારો ઈરાદો પણ સાંભળી લો, હું પણ તમારી સાથે ચાલીશ, દરેક મુશ્કેલીનો સામનો કરીશ, ભલે મારો જીવ કેમ ન આપવો પડે. અને વિશ્વાસ રાખજો, આપણે બંને મળીને પેલું રાજફળ જરૂર મેળવીશું. મેનાની આ વાત સાંભળીને રાજાએ ખુશીથી તેને પોતાની પાસે ખેંચી લીધી અને હળવેથી તેના માથાને ચૂમ્યું, જાણે કોઈ પોતાના દિલની અત્યંત નજીક વસ્તુનો આભાર માની રહ્યું હોય. રાજા બોલ્યો, તું તો કમાલ છે વહાલી મેના. ચાલ, હવે હું તને રાણી મોહિની સાથે મળાવું છું. તે તને જોઈને બહુ ખુશ થશે. મેનાએ હસતા હસતા માથું હલાવ્યું, બિલકુલ, હું તેમને જરૂર મળવા માંગુ છું. રાજા તેને લઈને મહેલની અંદર ગયો, જ્યાં રાણી પોતાના રૂમમાં ઉદાસ બેઠી હતી. જેવો રાજાએ રૂમમાં પગ મૂક્યો, તેની આંખોમાં ચમક આવી ગઈ અને તેણે કહ્યું, જો વહાલી રાણી, હું તારા માટે કઈ અનમોલ ભેટ લાવ્યો છું. રાણી મોહિની ધીમેથી ઊભી થઈ અને જેવું તેણે જોયું કે રાજાના હાથ પર એક અત્યંત સુંદર મેના બેઠી છે, તે હેરાનીથી ચોંકી ઉઠી. બોલી, અરે વાહ, આટલી સુંદર મેના આ ક્યાંથી મળી ગઈ? તેના સવાલમાં ઉત્સુકતા સ્પષ્ટ દેખાતી હતી. ત્યારે અચાનક મેનાએ પોતાના મીઠા અવાજમાં કહ્યું, પ્રણામ રાણી સાહેબા, મનમોતી મેના આપની સેવામાં હાજર છે. રાણી મોહિની તો જાણે સાંભળીને પથ્થર જેવી થઈ ગઈ. એક પક્ષી અને તે પણ આટલી ચોખ્ખી માણસની ભાષામાં વાત કરી રહ્યું હતું. રાજા ખડખડાટ હસી પડ્યો અને બોલ્યો, ડરવાની જરૂર નથી વહાલી મલ્લિકા, આ કોઈ સામાન્ય મેના નથી. આ છે મનમોતી મેના, મારી એકમાત્ર સાથી, જે બહાદુરી અને સમજદારીની મિસાલ છે. મલ્લિકાની આંખો મેના પર ટકેલી રહી. મેનાએ ફરી હસીને કહ્યું, રાજા સાહેબ તો જરૂર કરતા વધારે વખાણ કરી રહ્યા છે. અસલી વખાણને લાયક તો તમે છો રાણી સાહેબા. આપના જેવી સુંદર સ્ત્રી મેં આજ સુધી નથી જોઈ. રાણી શર્મથી લાલ થઈ ગઈ અને તેની ઝૂકેલી નજરોમાં એક મીઠી મુસ્કાન તરવા લાગી. પછી મેનાએ પણ હસતા હસતા ઠહાકો લગાવ્યો. તેની મધુર હસીથી આખો ઓરડો ગુંજી ઉઠ્યો. તે ઉડીને મલ્લિકાના ખભા પર જઈને બેઠી અને મલ્લિકાએ અત્યંત પ્રેમથી તેની પાંખો પર હાથ ફેરવતા કહ્યું, તું કેટલી સુંદર છે વહાલી મેના. દિલ કરે છે કે કાશ હું પણ તારી જેવી હોત. મનમોતી મેના ખરેખર રાણીને એટલી ગમી ગઈ હતી કે તેની ઉદાસી અને દુઃખ જાણે પળભરમાં ગાયબ થઈ ગયા હતા. એક તો મેના હતી જ એટલી વહાલી અને સુંદર, ઉપરથી તેની વાતો એટલી મીઠી અને દિલને સ્પર્શી જાય તેવી હતી કે રાણીનું દિલ જાણે ખીલી ઉઠ્યું. હસતા હસતા મેનાએ કહ્યું, ના મલ્લિકાજી, ભગવાન ન કરે આપ મારી જેવા થઈ જાઓ. આપ તો માણસ છો અને હું તો એક નાનું પક્ષી છું. રાજાએ મલ્લિકાને હસતા હસતા કહ્યું, રાણી મોહિની, લાગે છે ભગવાને આપણી પ્રાર્થના સાંભળી લીધી છે.
હવે જલ્દી જ આપણે પણ માતાપિતા બની શકીશું. આ સાંભળતા જ રાણી હેરાન રહી ગઈ. બોલી, શું? આ કેવી રીતે? પ્લીઝ મને જણાવો, ક્યારે પૂરું થશે આપણું સપનું? રાજાએ તેને આખો કિસ્સો સંભળાવ્યો, મેના સાથે થયેલી પહેલી મુલાકાત, પછી બીજી અને પેલા રહસ્યમય રાજફળની વાત જે બધું જ બદલી શકતું હતું. રાણીનો ચહેરો ગંભીર થઈ ગયો. તેણે કઠોર અવાજે કહ્યું, રાજફળ મેળવવું અસંભવ છે અને હું તમને પેલા ખતરનાક સફર પર નહીં જવા દઉં. હું સંતાન સુખ માટે પોતાના પતિના જીવનું બલિદાન આપી શકું. રાજાએ થોડા ગુસ્સામાં કહ્યું, અમે વિચારી સમજીને નિર્ણય લીધો છે. અમે રાજફળ જરૂર લાવીશું. બસ તમને એ જણાવવા આવ્યા છીએ કે કાલે સવારે અમે અને મનમોતી મેના સફર માટે નીકળીશું. રાણીએ પણ કડક અવાજે કહ્યું, માફ કરજો રાજા સાહેબ, ભલે મને સજા મળી જાય પણ હું તમને એકલા મોતના મોઢામાં નહીં જવા દઉં. મારો પણ આ અંતિમ નિર્ણય છે. રાજા હજુ પણ સખ્તાઈથી બોલ્યા, ના, આ શક્ય નથી. તે જગ્યા બહુ ખતરનાક છે, ત્યાં તમે ન જઈ શકો. આ સાંભળતા જ રાણીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને રાજાનો ચહેરો પણ ઉદાસીથી ભરાઈ ગયો. અત્યાર સુધી શાંત બેઠેલી મનમોતી મેનાએ વચ્ચે આવતા કહ્યું, રાજા સાહેબ, તમે અમારી વહાલી રાણીને રડાવી દીધી. અમને બહુ દુઃખ થયું છે, એટલે હવે અમારો નિર્ણય એ છે કે જ્યાં સુધી રાણી અમારી સાથે નહીં ચાલે, અમે પણ નહીં જઈએ. તમે ઈચ્છો તો એકલા જાઓ. રાજાએ હાર માનતા બંનેની તરફ જોયું અને હસીને બોલ્યો, અરે અરે, તમે બંનેએ તો મળીને મારી વિરુદ્ધ આખું પ્લાન બનાવી લીધું. ચલો ઠીક છે, અમને મલ્લિકાને સાથે લઈ જવામાં હવે કોઈ વાંધો નથી. પરંતુ વહાલી મેના, તું જાણે છે ને કે રસ્તામાં દરેક વળાંક પર ખતરો હશે. મેનાએ હસીને કહ્યું, કોઈ વાત નહીં રાજા સાહેબ, ભગવાન દરેક મુસીબતથી બચાવવા વાળો છે. બની શકે છે રાણીની હાજરી જ કોઈ મોટી મુશ્કેલીનો ઉકેલ બની જાય. રાજાએ હા પાડતા કહ્યું, જો એવું છે તો પછી અમને પણ કોઈ વાંધો નથી. રાણી સાહેબા, તમે તૈયારી શરૂ કરો, અમે કાલે સવારે નીકળીશું રાજફળની શોધમાં. ત્યારે મેનાએ રાણી તરફ જોતા કહ્યું, પરંતુ એક વાત કહેવી હતી. મારું સૂચન છે કે મલ્લિકા પુરુષોવાળા કપડાં પહેરીને અમારી સાથે ચાલે, જેથી રસ્તામાં સરળતા રહે. શું વિચાર છે? રાણી મોહિનીએ હસીને કહ્યું, વાહ મનમોતી મેના, તારી આ સલાહ તો કમાલની છે. અમારે સાચે જ પુરુષો જેવા કપડાં પહેરીને જ જવું જોઈએ. મેનાની સમજદારીના રાણીએ દિલથી વખાણ કર્યા અને રાજાએ પણ તેની આ વાત સાથે પૂરી રીતે સહમતિ દર્શાવી. પછી શું હતું, ત્રણેય બીજા દિવસની સવારની તૈયારી શરૂ કરી દીધી.
રાજા અને રાણી બંને સાદા અને પુરુષ વેશમાં બિલકુલ ચૂપચાપ શહેરથી બહાર નીકળ્યા અને બસ મહામંત્રીને જ તેમની અસલી ઓળખ ખબર હતી. મેના રાણીના ખભા પર બેઠી હતી અને બધાની નજર મંજિલ તરફ હતી, નારાયણપુર સ્થાન તરફ, જ્યાં દૂર એક રહસ્યમય ટાપુ પર રાજફળ મોજૂદ હતું. નારાયણપુર સ્થાન ધરતીના સૌથી ઉત્તરી ખૂણામાં હતું, એક એવો ડરામણો નહીં, પરંતુ અત્યંત જ્ઞાની, તેજસ્વી અને કૃપાળુ છે. લોકો કહી રહ્યા હતા, તેમની પાસે જવાથી પાપ કપાઈ જાય છે અને જે શુક્રવારે તેમની કથા સાંભળી લે છે તેને ગરીબી ક્યારે સ્પર્શી નથી શકતી. સોમદત્તના મનમાં આશાની એક નાની જ્યોત જલી. તેમણે વિચાર્યું, ચાલો આજે એ જ આશાનો દીવો પ્રગટાવીને જોઈએ, કદાચ આજે મારી કિસ્મત બદલાઈ જાય. બપોરનો સમય હતો જ્યારે તેઓ જંગલના રસ્તે ચાલી નીકળ્યા. રસ્તો કઠિન હતો, ઊંચા નીચા પથ્થર હતા, ઝાડની ડાળીઓ ઝૂલી રહી હતી. ક્યારેક તેજ હવા આવતી તો ક્યારેક શાંત વાતાવરણ, પણ તેમના મનમાં સંકલ્પ હતો કે આજે જે પણ થાય, તેઓ સંતની કથા અવશ્ય સાંભળશે. જ્યારે તેઓ આશ્રમ પહોંચ્યા તો ત્યાં એક દિવ્ય તેજ ફેલાયેલું હતું. આશ્રમ નાનો જ હતો, પરંતુ અંદર એક એવી શાંતિ હતી કે મનનો ભાર આપોઆપ હળવો થઈ જાય. અંદર બેઠેલા સંત સ્વામી આનંદ દેવના મુખ પર તેજ, આંખોમાં કરુણા અને શબ્દોમાં સત્યની શક્તિ હતી. જેવું સોમદત્તે ચરણોમાં પ્રણામ કર્યા, સ્વામીએ હસીને કહ્યું, આવ પુત્ર, આજે શુક્રવારનો દિવસ છે. આજે જે કથા તું સાંભળવા આવ્યો છે તે તારા જીવનનો અંધકાર મટાડવા આવી છે, કારણ કે આજની આ કથા સ્વયંમાં લક્ષ્મીની છે. જેને આ કથા સાચા મનથી સાંભળવાની ઈચ્છા થાય છે તેના જીવનમાં ક્યારે દુઃખ અને ગરીબી ટકી નથી શકતી. કથા આરંભ થઈ. સંતનો અવાજ એટલો શાંત અને પ્રભાવશાળી હતો કે લાગતું હતું સ્વર્ગમાંથી કોઈ સ્વયં બોલી રહ્યું હોય. તેમણે કહ્યું, બહુ સમય પહેલા દેવલોકમાં એક અદ્ભુત ઘટના ઘટી. માં લક્ષ્મી એક દિવસ પ્રભુ નારાયણને બોલ્યા, પ્રભુ, પૃથ્વી પર ઘણા એવા મનુષ્યો છે જે શ્રદ્ધાવાન અને પરિશ્રમી છે, પણ તો પણ દુઃખ અને ગરીબીથી ઘેરાયેલા રહે છે. આનું શું કારણ છે? ત્યારે ભગવાન નારાયણ બોલ્યા, હે દેવી, તેઓ દુઃખ એટલે ભોગવે છે કારણ કે તેઓ કર્મ તો કરે છે, પણ ભક્તિ અધૂરી છોડી દે છે. તેઓ પૂજા તો કરે છે, પણ શ્રદ્ધા નથી જોડતા. તેઓ કથા તો સાંભળે છે, પણ તેનો અર્થ નથી સમજતા. ત્યારે માં લક્ષ્મીએ કહ્યું, તો પ્રભુ, મને એક ઉપાય જણાવો જેથી હું એ ભક્તો સુધી પહોંચી શકું. પ્રભુ બોલ્યા, હે દેવી, જે મનુષ્ય શુક્રવારના દિવસે તારી કથા શ્રદ્ધાથી સાંભળશે, તારું નામ સ્મરણ કરશે અને પોતાના મનને કલેશ અને ક્રોધથી મુક્ત રાખશે, તેના જીવનમાં તારો વાસ કાયમી થઈ જશે. ત્યારથી આ શુક્રવારની કથા ભક્તો પર દયા કરવાનું માધ્યમ બની. આટલું કહેતા જ આશ્રમ જાણે પ્રકાશિત થઈ ઉઠ્યો. સોમદત્તની આંખોમાં આશાની ચમક આવી ગઈ. તેઓ કથા ધ્યાન લગાવીને સાંભળતા રહ્યા. સ્વામી આનંદદેવ આગળ બોલ્યા, દેવી લક્ષ્મીએ સ્વયં આ વરદાન આપ્યું કે જે વ્યક્તિ શુક્રવારના દિવસે આ કથા શ્રવણ કરે છે, તે ચાહે કેટલો પણ દુઃખી, ગરીબ કે પરેશાન કેમ ન હોય, તેના જીવનમાં સમૃદ્ધિ અવશ્ય પ્રવેશ કરશે. તેની કિસ્મત બદલાઈ જશે. તેના ઘરમાં શાંતિ અને સંતોષનો વાસ થશે અને સૌથી મહત્વની વાત, તેના મનનો અંધકાર મટી જશે. કથા સમાપ્ત થયા બાદ સ્વામીએ સોમદત્ત તરફ જોયું અને બોલ્યા, પુત્ર, મારી પાસે કોઈ સોનું ચાંદી નથી, કોઈ રાજમહેલ નથી, પરંતુ મારા શબ્દોમાં માં લક્ષ્મીનો સંદેશ છે. આને પોતાના જીવનમાં અપનાવ અને વિશ્વાસ રાખ કે તારા દુઃખ મટશે. સોમદત્ત રડી પડ્યા. તેમણે સંતના ચરણ પકડી લીધા અને બોલ્યા, સ્વામીજી, આ કથા તો મારા હૃદયના બંધ દરવાજા ખોલી ગઈ. મને લાગે છે આજે જ મારા જીવનની દિશા બદલાઈ ગઈ છે. સંત હસ્યા, પુત્ર, કાલથી બધું બદલાશે નહીં, પરિવર્તન આજથી જ શરૂ થઈ ગયું છે. અને સાચે જ એ જ સાંજથી ચમત્કાર શરૂ થઈ ગયો. જ્યારે સોમદત્ત પોતાના ઘરે પાછા ફરી રહ્યા હતા, અચાનક રસ્તામાં કેટલાક વેપારી મળ્યા. તેમની બળદગાડાનું પૈડું તૂટી ગયું હતું અને ભારે સામાન ઉઠાવવાવાળું કોઈ નહોતું. સોમદત્તે મદદ કરી. વેપારી એટલા પ્રસન્ન થયા કે તેમણે સોમદત્તને કેટલાક સિક્કા, અનાજ અને કપડાં ભેટ કરી દીધા. આ પહેલી વાર હતું જ્યારે નસીબ તેમના તરફ હસ્યું હતું. આગલા દિવસે ગામમાં એક ધનવાન સાહુકાર તેમના ઘરે આવ્યો અને બોલ્યો, મને મારા ખેતરોની દેખરેખ માટે એક ઈમાનદાર વ્યક્તિ જોઈએ છે. બધાએ તમારું નામ સૂચવ્યું છે. આ પ્રકારે સોમદત્તને કામ મળી ગયું. આવનારા મહિનાઓમાં તેમનું ઘર સુખસંપત્તિથી ભરાઈ ગયું. ગરીબી એવી ગાયબ થઈ ગઈ જાણે ક્યારે હતી જ નહીં. પત્નીના ચહેરા પર મુસ્કાન પાછી ફરી. ઘરમાં રોજ દીવો પ્રગટવા લાગ્યો અને સૌથી મોટી વાત, હવે સોમદત્ત દરેક શુક્રવારે એ કથાનો પાઠ કરતા અને જેણે પણ તે કથા સાંભળી તેનું પણ નસીબ ચમકવા લાગ્યું. ગામના લોકો કહેતા, સોમદત્તના ઘરે માં લક્ષ્મી સ્વયં રહે છે. અને સોમદત્ત કહેતા, મેં કંઈ નથી કર્યું, બસ શુક્રવારની એ પાવન કથાએ મારા જીવનના અંધકારને દૂર કરી દીધો. સમય વીતતો ગયો અને પેલો આશ્રમ, જ્યાં સંતે કથા સંભળાવી હતી, આજે પણ ત્યાં એક દીવો પ્રગટે છે. લોકો કહે છે કે ત્યાં આજે પણ એક દિવ્ય શક્તિ છે અને શુક્રવારના દિવસે ત્યાં કથા સાંભળવાવાળો વ્યક્તિ પોતાના જીવનની ગરીબી, દુઃખ અને નિરાશાને ત્યાં જ છોડીને પાછો ફરે છે.
આજે પણ આ કહેવામાં આવે છે, જે મનુષ્ય શુક્રવારના દિવસે આ પવિત્ર કથા શ્રદ્ધા અને વિશ્વાસથી સાંભળી લે છે, તેના જીવનમાં ક્યારેય દરિદ્રતા નથી રહેતી. માં લક્ષ્મી સ્વયં તેના ઘરમાં વાસ કરે છે અને તેના જીવનને પ્રકાશથી ભરી દે છે. ધન્યવાદ. જય શ્રી રામ.